વડોદરા જિલ્લાના પાદરામાં વરસ્યો ધોધમાર વરસાદ. પાદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. પાદરાના જાહેર માર્ગો જળબંબાકાર થઈ ગયા છે. પાદરા જંબુસર હાઈવે અને શાક માર્કેટ વિસ્તાર જળમગ્ન થઈ ચૂક્યો છે.
પાદરા તાલુકામાં વહેલી સવારથી વરસેલા અનરાધાર વરસાદના કારણે પાદરા તાલુકામાં છે તે તારાજી સર્જી છે. હું આપને સીધા જ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે કયા પ્રકારે હાલ આ પાદરાના શાક માર્કેટ વિસ્તારમાં હાલ ઝી ચોવીસ કલાકની ટીમ ઉપસ્થિત છે અને જોઈ શકો છો કે ઘૂંટણ સમા પાણી ભરાઈ જવા પામ્યા છે. તમામ લોકોને અવર જવર કરવા માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોક્કસપણે કહી શકાય કે જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો, જેને લઈને તમામ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. કેટલાક એવા વિસ્તારો પણ છે જે વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ઘરોમાં પણ પાણી ઘૂસે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. શહેરના તમામ તળાવો છે તે છલોછલ ભરાઈ જવા પામ્યા છે અને એની સાથે સાથે જોઈ શકાય છે કે કયા પ્રકારની સ્થિતિ સર્જાવા પામી છે. હું આપણે બીજી તરફના પણ દ્રશ્યો બતાવીશ કે હાલ ચોક્કસપણે કહી શકાય કે જે લોકોને અવર જવર કરવા માટે ભારે હાલાકી વેઠવી પડી રહી છે. પાંચ થી છ ઇંચ જેટલો વરસાદ પાદરામાં વરસ્યો છે. હજુ પણ રેડ એલર્ટની આગાહી છે પાદરા તાલુકામાં. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જેને લઈને તમામ લોકોને ચિંતાનો વિષય ઉભો થવા પામ્યો છે. સમગ્ર પંથક છે તે જળબંબાકાર થઈ જવા પામ્યું છે. અનેક વિસ્તારો જળમગ્ન થવા પામ્યા છે. ચોક્કસપણે કહી શકાય કે જે રીતે હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો, દ્રશ્યોમાં આપ અંદાજો લગાવી શકો છો કે જે પાણી છે, પાણી આ મુખ્ય હાઈવે કહી શકાય કે પાદરા જંબુસર હાઈવે છે તેના પર ભરાઈ જવા પામ્યા છે. અહીંયાથી હજારોની સંખ્યામાં વાહનો અવર જવર કરતા હોય છે સામાન્ય દિવસોમાં, પરંતુ હાલ જે વરસાદ વરસ્યો તે વાહનોને પણ ક્યાંક ને ક્યાંક ભારે હાલાકી વેઠવી પડી રહી છે. હજુ પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. જો હજુ થોડો વધુ વરસાદ વરસ્યો તો પાદરામાં ક્યાંક ને ક્યાંક તારાજી સર્જાય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ પણ થવા પામ્યું છે. વડોદરા જિલ્લામાં વાત કરીએ તો પાદરા તાલુકામાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. સાથે સાથે હજુ પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારો એવા છે નીચાણવાળા જે વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામે છે. હાલ આપણે જે પાદરાના શાક માર્કેટ વિસ્તારમાં ઉપસ્થિત છે અને શાક માર્કેટ વિસ્તારની અંદર જે ફ્રૂટ શાક માર્કેટ હોય કે શાક માર્કેટની અંદર તમામ જગ્યાઓ પર પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે હવામાન વિભાગે આગાહી કરી હતી તેના જ પગલે પાદરા જળબંબાકાર થયું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા, પાદરા.